લે લે, અરે ડુઆ, એ હું કરો?
લે ભલા માણે ક્યારે ખાવું?
એ પણ આયા નો ખવાય, બધા વાતું કરે કે આ ડુઓ નવાઈ ની કેરીયું લાવ્યો એટલે હાલતા હાલતા ખાય.
હે?
હા, ઘરે જઈને ખાઈશું આપણે બે.
પણ ડોશી આ કેરીની સુગંધ એવી આવે છે ને તે મને ખાવું ખાવું થઈ ગયું લે.
હા ઓ, પણ ડુઆ તમે તો આખું બોખ લઈ લીધું.
આ બોક્સ છે ને 15 કિલાનું છે.
એ
હા, હાલે આ પાછી કેરી એવી છે, બદામ કેરી.
હા, ભરદાર રોકી હે.
ભરદાર કે ન કહેવાય આને.
હે, બદામ કેરી?
આને બદામ કેરી કહેવાય. હા.
મેં તો નામ આજ સાંભળ્યું.
હે ને?
હા.
હાલ આમ તો ઘરે જઈને બધાને હરખે હરખો ભાગ પાડી દેવાનો હો.
એ હો ડુઆ, બધાને હરખો હરખો ભાગ પાડ દે.
હા, એ મને ખાવાની એવી મજા આવશે ને, ઘરે જઈશું ને તા તો છોકરા હે ઠેકડા મનશે મારવા.
હા, અરે ડુઆ, હું તો એટલી ઘોડી એટલી ઘોડી અને કેરીનો તો રાહ કાઢ નાખીશ.
તે ઘોરી ઘોરીને જ ખાવાની હોય.
એમાં જ મજા આવે ડુઆ.
હા, ઘોરી ઘોરીને જ ખાવાની મજા આવે ને એની વાત જવા દે લે.
હા, હાલો હાલો.
હા, હાલ હાલ, વાતુમાં વાતુમાં ઘરે પહોંચી ગયા લે.
અને હિત્યા આવા દે ને. પણ એલા આવા જ દઉં. અરે રોચા, આમ તો જો દાદાની આ કેટલી બધી કેરીઓ લાવા આયા.
પેલી ડોશી છોકરા દેખી ગયા તો ધોડ્યા આવે. આ કેરી લાયા.
વાહ દાદા.
મારા બેટાનો કૂતરો એમ જતો વિયાયો ડોશી.
એ એને કેરીની બાઈસ આવી હોય ને.
હે?
હા.
હાલો હાલો, તાર દાદીને કહો હરખે હરખો ભાગ પાડી દીશે હો. હા, આમ જોતો કેટલા રાજી થઈ ગયા હે.
હા.
હા હા, હાલો હાલો. મારા બેટાના કોઈ દેખ્યું નહીં ગોળા કરે હે. એની ડોશી તો મારા બેટા બે ની મારા. બસ બસ બસ, ઉતરાય, મને વજન લાગ્યો છે.
હા.
હેઠા બે જાવ, હેઠા બે જાવ. આ બદામ કેરી છે.
હે, બદામ કેરી કેવાય આમ દાદા?
હા, તમારા બાપા હે કે?
હે, ઈ ઓલા પડામ કામ કરે.
તે હારું. આમ જો ડોશી, તું ભાગ પાડવા માંડ, હું હે ને બોલાય એવું કે કેરી લાયા, ભાગ પાડવાનો, હાલો એમ હો.
એ શું? એ હા. એ હો. હા,
હા, અને ખાતા નહીં, હું આવું ત્યાં લગે.
એ આ નહીં ખાઈ.
હા એમ.
બટા કેરી કાઢો મન હો.
હાલો હાલો, ઉતાવળ રાખો, બાપા આવે ને તા કપા ઊંધો.
હા, ઉતાવળ રાખ ને.
એટલે શું કરો?
લે એટલે કપા લીંદી ના ભારતો.
એટલે આમાં કપા દેખાતો ને બાપા વટશે ડોહા, અડધા છોડવા ભાંગી લાગશો મુઆ.
ના ના હવે લીંદી નાખી બાપા આવે તા.
બાપા બી મારશે એકાદા. આમાં કપા દેખાય તમારે ડોહો છે?
મારા બટન કઈ કામ કરવું નથી ને શિખામણ આપણને દે. સાનમાનું ધોકું લઈને ઘર ભેગું થા જા.
હા તે વાંધો નહીં, નીંદો હમણે આવે એટલે વાત જોઈએ. બાપા માં ખેખેર એક નહીં એકાદા તૈણે ખેખેરવાના જઈ જઈ લીધો જોજો લ્યો.
એ ભલે એટલે તું જાન ને ઠોર્યું એક ઠોકી હમણાં.
કામ કરવું નથી ને મારે જેનો હામો થાય છે જામ.
માનતી ના ના પાછી ના.
જા જા.
નીંદવા મણો આપડે બાપાની આવે તો હમણાં ઊંધો પાડી દે.
હા
લે લે ધોકો લઈને શું ફગડા મારે?
ઓલા ખૂટિયા તગડવા ગયો તો અને ઓલા મારા દીકરા આમ જો કપા દેખાતો ન તોય હમણાં સોડો ભાંગી લાગશે તોય નીંદવા મંડાણા તૈણે.
એટલે તે કીધું તું?
મેં કઈ મેં ના પાડી તોય માનતા ના. મેં કીધું હમણાં રહ્યો બાપા આવે એટલે વાત છે તમારી.
ભાઈ તો ધોકો લાય, હાલ હાલ તું મારે હારે.
હાલો તો લે લે. હા તો એટલે રેવા દો રેવા દો, માનત્યું નથી મારા જૈન્યું પણ
આ શું કરો હો તમે?
લે કપા લીંદી કે શું કરો?
કપા વારી ગયા ઉગ્યો નથી, તમે બધું મટાડશો.
ભાંગી લાખ્યા. આમ જોવો તો બધાય આને આ હામી થઈ દીધી પાછી
પા હુજી ગયો છે
હે
માનતી નથી પાછી.
આ બાપા, પણ અમારે ભીમ અગિયારસ કરવા જાવું તું ને તે મેં કીધું હાલો ખાયો કા નીંદી વારી.
હવે લીંદવા વારી તઈને એક એક ઘરે છોકરો છે, તમને આટા શેક નથી, આને એક છોકરો નથી થયો તો આટા આવી ગયા. લે
પણ આને આટ આવે ને મામા ઘેર હતો એટલે
તો ના પાડી તો આમાં માજાને એમ કે તું હોય જા ને મારીશ કે લે મને.
હે ને
હા
તે પણ બાપા એમ કીધું તું મારા હારા કે તમે કપા નીંદી આવે ને પછી અમારો ઓલે બે દી કે ભીમ અગિયારસ કરવા આવે ને તે રોકાય છે કે નીંદજો અમારો કે. એટલે એમ મેં કીધું અમારો પેલા નીંદી વારી.
લે બોલો, હવે તમને કીધું તું કોઈ?
કોઈ કીધું નથી પણ મેં કીધું લીંદાઈ જાય તમારે એક ઉપાધિ જાય ને એમ.
તમારો બાપ કે બે દી થયા સોંપ્યો એને, લ્યો કાઢી નાખશો, એ ઉગ્યો નથી.
તો શું કરું?
હાલો હાલો.
આ વાર કરવાની ઓલા પણ અહીંયા લઈ લો બાપા.
હા અને હું તમારા બાપ કેરી કેટલી લાવ્યો? 15 કિલો આખી.
હે તો હાલો હાલો હાલો.
હા
હાલો
હા
હાલો હાલો, બધાને ભાગ પાડી દેવાનો બધા.
કા કેરી લાયા બધા?
હા
એ બાપા મેં તો પહેલી વખત જો હા નામ સાંભળ્યું એનું.
હે ને હાલો હાલો,
હવે ભાગ પડી ગયો હો.
આ હે કેટલી બધી લાયા.
ભાગ પાડી દીધો ડોશી.
હા ભાગ પાડી દીધો.
તો બાપા આપણા ભાગનું આમ જોતો આમાં
હે ને અલી ડોશી આમ કેમ કર્યું?
એ આપણે આટલી નહીં થઈ રે.
કાંઈ નો થાય, છોકરો એક જ એટલી ખાઈ જાય છે.
આપડા 5 કેરીઓ થઈ રે ત્રણેય ને કાંઈ.
તે ડોશી ગરદાર કરી લે.
એ મેં શું કર્યું? મેં તો આ છોકરા નાના હે એટલે એને વધારે દઉં.
તે અમારે ત્રણ કેરી વધારશે તે અમે ત્રણ જણા છીએ બાપા, અમારે જોઈ ખરીને વાત કરો તો
તે તારા બાપ અમે ત્રણ થાવી, આ એકલો જ બધી ખાઈ જાય છે.
હા
તે કૂતરો છે આ બધી ખાઈ જાય ને તમે.
આમાં કે ના એના ગયા ઓલા પણ લઈ જાય એમ છે. એને હા ઉયું ને એને હાટન બોલો. હા હા
હે આ છે દેવો.
ઓલો કે બધા કાંઈ પાછી લઈ લો, ત્રણ ત્રણ જ દો, એક એક બે ને બધા ભાગ આવી
મારતા ને હો.
લાવો બધા ત્રણ ત્રણ પાછી દઈ દો.
જાય. હા બસ.
હાલે લાય લે. તું તાર હાવું નહીં આ પોગેલા કુતરે.
હા, એ મકાના બધા લઈ જાય.
હાલે બટા લે લે લે, તારે તાર હાવું નહીં લઈ દેવી હે.
મારે રહેવું જ નથી આયા. હાલ બેટા ઊભા થઈ જા, કેરી દઈ દે, દઈ દે.
હા હા, જવા દ્યો, વાંધો નહીં, આપણે હાથમાં ઓછા એટલા જાય.
મારે હાવું નહીં આ જોઈ જવું હે. લે વળી મુનિયા, તારે આવું હે?
હા જા જા તમ તાર જા હો.
ના, માર ને થાવ, આટલી કેરી ખૂટે પછી આવું હે.
તારે આવું હે?
હું આ કેરી ખાઈને આવશું અમે.
તે તું બાપા ભેગો રે, મારે રહેવું જ નથી. હાલ બેટા.
એ તારા ઘરના લેતો જઈએ.
હા, અમે નહીં હાથે હો.
હા
આ બાપા ઓલા રોકો.
ના જવા દે, જા જાવું એટલે જા તમ તાર.
તારે જાવું તું ઉપર જાવું હે.
હાલ છોકરા, કેરીઓ લઈ લે.
એ બાપા,
કેરી નથી લેવી.
ઈ કેરીઓ તો અમારી હે. હું
હા તો આમ તો હાથા જાય એમ ખાતા જાય.
હા.
તું તાર વહુને લેતો જાય.
એમ નહીં,
તારે રેવું એક તારે જાવું છે.
તે આવા ભરદા શું લાયા હો?
મારો બેટો આમ જોતો બદામ લાયો હોય ને કે ભરદા લાયા.
આ બદામ નથી, ભરદા કેસર લવાય.
તાર ખાઈ હોય તો ખા ભાઈ. આ Mango બાબા માર્યો ને અમારે
ઉપર મૂક દો, ભાગો કોઈ
મારતી નો લે, મારતી નો લેવા નકા હારા વાટે રે.
ખા વઈ જા નકર કહી દો બાપાને
ઠોકી નાખ, ઠોકી નાખ.
લે કે ઠોકી નાખ.
વઈ જા.
એટલે શું છે તમાર બધાને?
એટલે શું છે તારે?
લે બધુંય છે.
વયો જા આમ કીધું ને.
હાલ બટા, હાલ આપણે.
હા ભાગો નીકળો.
હવે આપણે કેરીયું ખાઈશું.
આપણે ત્રણે કેરીયું ખાઈશું તમ તાર.
હા બે જાવ ખાવા.
ભાઈ બસ.
બેહો બેહો.